દાન પેલું મહત્વ મોટા મોટું ઈ દાન છે. ધન દાન, વસ્ત્રદાન, સોનાનું દાન. આજે અગિયારસનો સીધાનો તો મહિમા બહુ મોટો છે, એમાં કથામાં વિશેષ. તો સીધાનું દાન જેટલા લોકોએ આપ્યું એ, ચાની પ્રસાદીનું દાન, દૂધ દાન, ચાંદીનું દાન, વસ્ત્રદાન, સમરણ જે કાંઈ તમે આઠ દિવસમાં કર્યું હોય, સવારે રોજ આપણે કમસે કમ દોઢ લાખ ઉપર મંત્ર ઉચ્ચારણ કરતા હતા. કેટલા? દોઢ લાખ ઉપર. એ આઠ દિવસનું જે કાંઈ આપણું સમરણનું બેલેન્સ ભેગું થયું હોય, દાનનું બેલેન્સ ભેગું થયું હોય, એ બધુંય તમારા સર્વે પિતૃના મોક્ષ કલ્યાણ અર્થે આપણે અર્પણ કરવાનું. પરમાત્મા તમને એનું અનંત ઘણી ઘણું કરી અને પાછું આપી દેશે. અનેન પ્રાતઃ મધ્યાહન સંસાયન સંધ્યા વાસનાખ્યેન કર્મણા ભગવાન પરબ્રહ્મ બ્રહ્મ સ્વરૂપી સવિતા સૂર્યનારાયણ પ્રિયતા ન મમ મમ બોલો બધા. તતસ્યન બ્રહ્માર્પણમસ્તુ યસ્ય મુત્યા ચ નામો ભૂત્યા તપો યજ્ઞ ક્રિયાદિષુ નૂન સંપૂર્ણતા યાતિ સગો વંદે તમચ્યુતમુ. હું કહું એમ બોલતા જાજો. અગિયારસનો દિવસ કયો વાર છે? શનિવારનો દિવસ, પોષ વદ, રાજકોટ આંગણે, રાધેશ્યામ પાર્ક આંગણે જે કાંઈ અમે સત્કર્મ કમાણા છીએ, હે પરમાત્મા, અમારા સર્વે પિતૃના મોક્ષ કલ્યાણ અર્થે આઠ દિવસનું સૂર્ય સાક્ષી, ચંદ્ર સાક્ષી, જ્યોત સાક્ષી, આ બધુંય સત્કર્મ અમારા પિતૃઓના મોક્ષ કલ્યાણ અર્થે સમર્પ્યામી. મમમ બોલજો, તમારી અટક, પિતાની અટક, આ બધું મનમાં મનમાં બોલી જાય. ગોત્ર, વંશ, ઋષિ. ઓમ વિષ્ણુએ નમઃ બોલો. ઓમ વિષ્ણુએ નમઃ, ઓમ વિષ્ણુએ નમઃ, ઓમ વિષ્ણુએ નમઃ. તુલસી પત્રક હાથમાંથી સાઈડમાં રાખી દેજો, જલ ભલે નીચે ઢોળાઈ જાય. હં હવે અમે જે કાંઈ ધન રાશિ ભેળી કરી હોય એ અહીંયા આવી જાઓ બધા બહેનો મારા પાસે. ધન રાશિ લઈને બધા આવી જાઓ. બંગા હાય મારે ન ખાવી, હાથ દીની એક હારે ખાવ. અરે લાલ કપડામાં રાખવાનું કીધું છે ને, આ વાંધો આ વાંધો. અને બીજા કોઈને બાકી હોય એ તમ તારા મારી પાસે આવી જાજો જમા કરાવવા. હાલો બધા સત્સંગ મંડળના બહેનો આવી જાય. કરશન બાપાને આગળ રાખજો, બધાને કહું હો, એમના થકી આ ભાગવત ભગવાન આવ્યા છે. હો કૃષ્ણ બાપા, એમના દીકરા દલાભાઈ અને અમારા મનસુખભાઈના ઘરના ક્યાં ગયા? આવી જાઓ શારદાબેન ને. હા, એ લોટો ની ત્યાં રાખી દો, ત્યાં એ લોટો જો અહીં લઈને આવશો એ બધું મને દેવું જોઈએ, સમજીને મૂક નીચે મૂકી દો. હાલો તરત મૂકી દીધું, નકર તો હમણાં લઈને આવત બધા. બરાબર કશું આમ હોવું છે, બીક બતાવે ને તરત મૂકી દે. હું આવો કૃષ્ણ બાપા, શારદાબેન આવો, બધા આવી જાઓ. ચલો ના ભલે ન્યા ઊભા, વાંધો નહીં, આવી જા. હાલ અહીંયા ઊભા રહી તમે એક મિનિટ, દઈ દો કૃષ્ણ બાપા. બધા હાથ અડાડી દો એકબીજાને. હાલો આમ ઓમ વિષ્ણુએ નમઃ, ઓમ વિષ્ણુએ નમઃ, ઓમ વિષ્ણુએ નમઃ. હવે પુરુષો આ બાજુ આવી જાઓ બધા. હાલો બધા અહીંયા, બધા બહેનો સત્સંગ મંડળના આવી જાઓ અહીંયા. હાલો, કોઈ બાકી ન રહેવું જોઈએ. આમ મુખ રાખો, બધા બે ઊભા રહી જાઓ. બસ, જે ઊંચા હોય આગળ પાછળ રહે. આવી જાઓ, અહીંના ઊભા રહ્યો. હાલો, એ મોહી ઇફેક આપ. હા, ફેરવું તો રેજે. હમ બોલો હનુમાનજી મહારાજ. બધા એક સાથે તાલી પાડજો. હું રામ રામ એક, રામ રામ બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ પાંચ, રામ રામ છ, રામ રામ સાત, રામ રામ આઠ, રામ રામ નવ, રામ રામ દસ, રામ રામ અગિયાર, રામ રામ બાર, રામ રામ તેર, રામ રામ ચૌદ, રામ રામ પંદર, રામ રામ સોળ, રામ રામ સત્તર, રામ રામ અઢાર, રામ રામ ઓગણીસ, રામ રામ વીસ, રામ રામ એકવીસ, રામ રામ બાવીસ, રામ રામ ત્રેવીસ, રામ રામ ચોવીસ, રામ રામ પચીસ, રામ રામ છવ્વીસ, રામ રામ સિત્તાવીસ, રામ રામ અઠ્ઠાવીસ, રામ રામ ઓગણત્રીસ, રામ રામ ત્રીસ, રામ રામ એકત્રીસ, રામ રામ બત્રીસ, રામ રામ તેત્રીસ, રામ રામ ચોત્રીસ, રામ રામ પાંત્રીસ, રામ રામ છત્રીસ, રામ રામ સાડત્રીસ, રામ રામ આડત્રીસ, રામ રામ ઓગણચાલીસ, રામ રામ ચાલીસ, રામ રામ એકતાલીસ, રામ રામ બેતાલીસ, રામ રામ તેતાલીસ, રામ રામ ચુમ્માલીસ, રામ રામ પિસ્તાલીસ, રામ રામ છેતાલીસ, રામ રામ સુડતાલીસ, રામ રામ અડતાલીસ, રામ રામ ઓગણપચાસ, રામ રામ પચાસ, રામ રામ એક, રામ રામ બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર. બોલો હનુમાનજી મહારાજ. બધાય બેસી જાઓ. હં જેને કાંઈ ભેટ બાકી હોય એ આપતા જાય. હં બધાને કહી દો.